દુઃખ આવે એટલે ભગવાનનું મંદિર ન છોડીએ અને સુખ આવે એટલે ભગવાનનું મંદિર જોઈએ નહીં આપણે. ઘણા ઘણા લોકો હોય છે સાહેબ આ દુનિયામાં, ઘણા મને કહે, અરે દાદા ભગવાન જેવું કઈ છે જ નહીં આ દુનિયામાં, ભગવાન જેવું કઈ છે જ નહીં. એ ક્યારે બોલી શકાય? તારી પાસે પૈસો છે અને તારામાં યુવાની છે ને ત્યારે, જ્યારે આ શરીર સ્થૂળ બનશે ને ત્યારે તને સમજાઈ જશે ભગવાન તો છે જ. કારણ દીકરાઓ કામે વયા જાહે, દીકરાની વહુ તને પાણીનો પ્યાલો આપશે નહીં, તારે ફલંગ નીચે જ માટલી પડી હશે અને તું તારી જાતે પાણીની ગ્લાસ નહીં ભરી શકે ને ત્યારે તને ખબર પડશે કે આ દુનિયામાં ભગવાન અવશ્ય છે. દુઃખ વગર ખબર ન પડે. પણ આપણે તો દુઃખ અને સુખ કયું? આપણા જીવનમાં દુઃખ કયું, સુખ કયું? તો કે આપણા જીવનમાં પૈસો આવે એ સુખ અને પૈસો વયો જાય એ દુઃખ. વિપદો નૈવ વિપદઃ સંપદો નૈવ સંપદઃ. જીવનમાં પૈસો આવે એ સુખ છે ને પૈસો વયો જાય એ દુઃખ છે. અરે સાહેબ, પૈસો તો આવે ને જાય, પૈસો આવે ને જાય, આ સુખ ને દુઃખ નથી. પણ ભગવાનનું નામ આપણા મોઢેથી ન લેવાય ને એ આપણી દુનિયાનું, આપણી જિંદગીનું દુઃખ છે. અને ભગવાનનું નામ તમે ગાઓ ને એ તમારા માટે જિંદગીનું સુખ છે સાહેબ. તમારા ઘરમાં ગમે તેટલો રૂપિયો હશે, પણ તમે અત્યારે કથાના મંડપમાં બેહીને જે આનંદની અનુભૂતિ કરો એ તમારા ઘરમાં મળશે આનંદ? નહીં મળે સાહેબ. અહીંયા પરમાત્માનું નામ લેવાય છે, ઈશ્વરના નામનો મહિમા ગવાય છે. રામચરિત માનસમાં એક ચોપાઈ છે. હનુમાનજી મહારાજને પ્રશ્ન કર્યો, હનુમાન, આ દુનિયામાં દુઃખ અને સુખની પરિભાષા શું છે? અને હનુમાનજી મહારાજ જવાબ આપે છે. હનુમાન કહે છે, બાપજી, આ દુનિયામાં જ્યારે જ્યારે ભગવાનનું નામ ભૂલાઈ જાય ને એ મોટા મોટું જિંદગીનું દુઃખ છે. અને જ્યારે જ્યારે ભગવાનનું નામ યાદ આવે ને, જ્યારે ભગવાનના ગુણાનુવાદ ગવાય ને, એ આ દુનિયાનું સૌથી મોટું સુખ છે આ દુનિયાનું. જબ તવ સુમીરન ભજન ન હોય. જ્યારે જ્યારે ભગવાનનું ભજન ન થાય એ આ દુનિયાનું સૌથી મોટું દુઃખ છે. માતા કુંતા ભગવાનને પ્રાર્થના કરે, દ્રૌપદી ભગવાનની પ્રાર્થના કરે, પાંચ પાંડવો ભગવાનની પ્રાર્થના કરે અને ભગવાન રોકાયા. કોના માટે? દ્રૌપદી, પાંડવો, કુંતા, ઉત્તરા માટે ના. તો ભગવાનને એનું પોતાનું આપેલું વચન, દાદા ભીષ્મને જે વચન આપ્યું હતું ને યાદ આવ્યું. દાદા ભીષ્મને આપેલું વચન યાદ આવ્યું. કયું વચન? આ વચન ક્યારે આવ્યું? કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલે છે ને, એ યુદ્ધની અંદર 1, 2, 5 દિવસ વ્યતીત થયા અને દુર્યોધને દાદા ભીષ્મને મેણું માર્યું. દાદા, તમે યુદ્ધ કરો છો પણ મારા પક્ષમાંથી ભલે રહ્યા, પણ છતાં તમે હિત તો પાંડવોનું જ ઈચ્છો છો. અરે દુર્યોધન, આવું કશું નથી, હું તારા પક્ષમાંથી જ લડું છું, મને આવું કંઈ નથી. ના દાદા, તમે જો ધ્યાનથી લડો ને તો પાંડવોની કોઈ તાકાત નથી કે આવતીકાલનો સૂર્ય ઉદય જોઈ શકે.
ભીષ્મ કહે છે કે દુર્યોધન, તને જો મારામાં ભરોસો ન હોય ને તો એક કામ કર, આજ રાત્રિના સમયે જ્યારે હું ભગવાનનું ભજન કરવા બેસું ને ત્યારે તારા પત્ની ભાનુમતીને મારી પાસે મોકલજે, એટલે હું એને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપી દઉં અને પછી કાલ તારા પક્ષમાંથી યુદ્ધ કરું તો તને ભરોસો આવશે ને? હા દાદા, તો મને ભરોસો આવે. યુદ્ધ વિરામ થયું. સાંજના સમય બરાબર દાદા ભીષ્મ પોતાની છાવણીમાં ગયા, પાંડવો પોતપોતાની છાવણીમાં ગયા. રાતનું ભોજન કરી પરવારી અને સૌ લોકો પોતપોતાનું કામ કરે, પોતે નિંદ્રાને આધીન થવાની તૈયારી થઈ. એ સમયે બધા જ્યારે સુવા માટે ગયા ને ત્યારે દ્રૌપદી જ્યાં સુતા છે ને ત્યાં ભગવાન કૃષ્ણ આવ્યા. આ દુનિયાનો સૌથી મોટો રાજકારણી માણસ. હા, કૃષ્ણ જેવો રાજકારણી કોઈ થયો નથી અને ભવિષ્યમાં ક્યારેય કોઈ થશે નહીં. શું કામે સાંભળજો. દાદા ભીષ્મએ કોને કહ્યું હતું? દુર્યોધનને, તારી પત્નીને મોકલજે. પણ ભાનુમતી જાય તે પેલા ભગવાન દ્રૌપદી પાસે આવ્યા, દ્રૌપદીને જગાડ્યા, જાગો. દ્રૌપદી કે પણ શું છે? બહાર જવાનું છે, ચાલો. અરે પણ અત્યારે આ મધ્યરાત્રિ? હા જવાનું છે, ચાલો. દ્રૌપદી નીકળ્યા છે. ભગવાને શું કહ્યું? જરૂર પડી તો ભગવાન દ્વારપાળ બન્યા, ભગવાન નોકર બન્યા છે, ભગવાન ચાકર બન્યા છે. માથા ઉપર ફાળિયું વીંટાવ્યું, કાળી કામળી ઓઢી, એક હાથમાં ફાનસ લીધું અને એક હાથમાં લાકડી લીધી. આગળ ભગવાન કૃષ્ણ ચાલે અને પાછળ પાછળ દ્રૌપદી ચાલે છે. દાદા ભીષ્મના છાવણી પાસે આવ્યા અને ઉભા રહ્યા. ત્યાં ઉભા રહી અને એ સમયે ભગવાન કૃષ્ણ કહે છે, જાઓ અંદર ઓરડામાં, દાદાને પગે લાગી આવો. દ્રૌપદી બહાર, ભગવાન ઉભા રહ્યા, દ્રૌપદી અંદર ગયા અને સ્ત્રી આવ્યા છે, આવો જરા અણસાર આવ્યો દાદા ભીષ્મને. જઈને દ્રૌપદી પગે લાગ્યા, ખોળો પાથરીને પગે લાગ્યા. એટલે એ જ સમયે ભીષ્મએ આશીર્વાદ આપી દીધા, કારણ કે એને તો હતું જ કે દુર્યોધનને કીધું છે એટલે ભાનુમતી આવશે, એટલે એને એમ કે ભાનુમતી આવ્યા છે, એને જોયું નહીં અને બંધ આંખમાં આશીર્વાદ આપી દીધા, અખંડ સૌભાગ્યવતી ભવ. દાદા ભીષ્મએ આશીર્વાદ આપ્યા અને દ્રૌપદી બોલ્યા, દાદા હવે આ કુરુક્ષેત્રના મેદાનમાં કદાચ ગમે તેટલા દિવસ યુદ્ધ ચાલે ને અને યુદ્ધની અંદર પાંડવો ગમે એની લડે ને તો હવે મને બીક નથી, કારણ મારા બાપના આશીર્વાદ મારા માથા ઉપર છે. હવે પાંડવોનો વાળ વાંકો ન થાય કોઈ દિવસ, તો પાંડવોનું કોઈ ન થાય. દ્રૌપદીનો અવાજ સાંભળ્યો એટલે ભીષ્મની આંખો ખુલી જાય, જોવે તો દ્રૌપદી, અને એકદમ આશ્ચર્યચકિત સાથે પૂછ્યું, દ્રૌપદી તું અહીંયા? હા દાદા હું. દાદા ભીષ્મ સમજી ગયા, દ્રૌપદી અહીંયા આવી છે ને તો આ એની બુદ્ધિ નથી આલી, આમાં કોઈક બીજું રમત રમે છે. આ તો મહાભીષ્મ છે સાહેબ.
એટલે દાદાએ પૂછ્યું, દ્રૌપદી તું કોની હારે આવી? અરે દાદા, હું આજ મારા દ્વારપાળ હારે આવી છું, મારા નોકર હારે આવી છું. દાદા કહે છે, ભલે નોકર હારે, તારો નોકર ક્યાં છે? કારણ દાદા ભીષ્મ કહે છે, આજ હું ક્યારનો ધ્યાન ધરવા બેહું છું તો જ્યારે પણ જોઉં ત્યારે નોકર જેવો દેખાય છે, નોકર જેવો દેખાય છે. તારો નોકર ક્યાં છે? બહાર ઉભો, ચાલ મને લઈ જા. દાદા ભીષ્મ દ્રૌપદીની હારે નોકર પાસે આવે છે. આવીને જોવે છે, આછું આછું અંજવાળું છે, થોડો થોડો ચહેરો દેખાય છે. દાદા ભીષ્મ આમ નિરખીને જોવે છે. દ્રૌપદીને કહે છે, દ્રૌપદી, મેં બેટા આ માણસને ક્યાંક જોયો હોય એવું મને દેખાય છે, ક્યાંક મારી સ્મૃતિમાં આવ્યો હોય. ભગવાન કહે છે, ક્યાંક ઓળખી ન જાય તો સારું, આ ક્યાંક ઓળખી ન જાય તો સારું. અને આ દુનિયામાં બધાને આવું જ હોય છે સાહેબ. બે મહેચ્છાઓ હોય દુનિયામાં. કેટલી? બે ઈચ્છા હોય. આ દુનિયામાં બધાય મને ઓળખે, આ દુનિયામાં બધા મને ઓળખે, અને એક અંદરનો ડર હોય કે આ દુનિયામાં કોઈ ઓળખી ન જાય મને. દુનિયાના બધા માણસો મને ઓળખે, પણ એક મોટો ભય હોય કે મને કોઈ ઓળખી ન જાય. ભગવાન જરા નીચે જોઈ ગયા. દાદાથી ન રહેવાયું એટલે માથા ઉપરની કામળી ઉતારી, ઉપરનું બાંધેલું ફાળિયું ઉતાર્યું, અને જે ફાનસ નજીક લાવીને જ્યાં જોવે તો ઓહો હો, ભગવાનની લહેરાઈ એ જુલ્ફો લહેરાઈ અને કાળો એ કૃષ્ણ જોયો. દાદા ભીષ્મએ બે હાથ જોડીને કહે છે, પ્રભુ શું કર્યું તમે મને? આ તમે મારી પૂજાનું મને આ પરિણામ આપ્યું, તમે મને છેતરી ગયા છો. ભગવાન કહે છે, દાદા મેં તમને છેતરા નથી, મારે જે મારા કર્મની અંદર કરવું જોઈતું હતું એ મેં કર્યું છે. મારે જે કરવું જોઈએ એ મેં કર્યું છે. ધર્મ માટે મારે જે કરવું પડે તે કર્યું છે. પણ તમારી પૂજાથી હું ખૂબ રાજી થયો છું. મારે તમારે જે વરદાન જોઈ માગી લ્યો. હવે આમાં જેટલા બેઠા છો એ લોકો મારો અવાજ સાંભળો છો ને, તો તમે એટલું કહો મને કે તમારી આવી પરિસ્થિતિ હોય, કંઈકની સામે કાલે સવારે યુદ્ધ કરવા જવાનું હોય, કાલ સવારે તમે લીધેલી લોટરીની ટિકિટ ખુલવાની હોય, અને આગલે દી સાંજે ભગવાન તમને એમ કે માગો હું આપું તમને, સાચું બોલજો, ભગવાનના કસમ ખાઈને હો, શું માગો? ભગવાનનો ડર રાખજો, શું માગો? યુદ્ધ કરવા જવાનું તો એમ માગો કે મારી જીત થઈ જાય, અને લોટરી ખુલવાની તો શું થાય? હે ભગવાન, આ લોટરી મને લાગી જાય. દાદા ભીષ્મે ન માગ્યો યુદ્ધની જીત, ન માગી લોટરી, શું માગ્યું? હે ભગવાન, મારે બીજું કંઈ ન જોઈએ, મારે જોઈએ તો એટલું જ જોઈએ કે મારો અંત સમય આવે ત્યારે તમે મારી સામે હોય અને મારો પ્રાણ તત્વ નીકળી જાય, મારે બીજું કશું ન જોઈએ. પણ આપણે તો ભગવાન પાસે માગવાનો વારો આવે એટલે હે ભગવાન મને પૈસા દેજો, મને ગાડી દેજો, મને બંગલા દેજો. પણ એક વાત યાદ રાખજો, તમે માગો અને ભગવાન આપી દે આવું નહીં બને સાહેબ. કારણ આપણે ગાંડા છે, એ થોડો ગાંડો છે. માગવાનું માગીએ, ન માગવાનું માગીએ.
એમાં કાંઈ ફેર નહીં પડે, એને જેટલું આપવું છે એટલું જ આપશે. પણ આપણે તો કેટલું કેટલું માગી લઈએ, કેટલી વસ્તુમાં ભગવાન પાસે જાય, 2 લાખ રૂપિયાની લોટરી લઈ લે, બે ફૂલ લઈને જાય, ભગવાનને એમ કહેતો, આ ભગવાન આ બે ફૂલ ધરતો જાઉં છું, 2 લાખની લોટરી લગાડી દેજો ને. અરે સાહેબ, બે ફૂલમાં 2 લાખ આપી દે? અમુક અમુક તો ભગવાનની માનતાઓ કરે, વાત જવા દો. હે ભગવાન, આ મારી ભેંસ ખોવાઈ ગઈ છે, જો ભેંસ જડી જાય ને તો એક ડબ્બો તેલ તમને હું ચડાવે. 50,000ની ભેંસ ને 1500નો ડબ્બો, આ 1500માં કેટલી સીધી, કેટલો મોટો બેનિફિટ. ભગવાનના મંદિરે જઈએ ને આપણે તો કોઈ દિવસ ખાલી હાથ ન જવું. ભગવાનની યથાશક્તિ ભેટ ધરવી, ભગવાનની યથાશક્તિ પ્રસાદ ધરવો, પછી ન્યા આઘા ઉભા રહીને પછી આઠના ઘા ન કરવા. પણ આપણે તો આરતી આવે એટલે સિક્કો જ ગોતતા હોય, બાજુવાળાને કે લાવી તો સિક્કો. ભગવાન કહે છે, પિતામહ માગો, શું આપું? ભીષ્મ કહે છે, પ્રભુ જો આપવા જ માંગતા હોય તો એટલું વચન આપો, જ્યારે મારો અંત સમય હોય ત્યારે તમે મારી સામે ઊભા હોય, મને તમારા દર્શન થાય, મને તમારી ઝાંખી થાય. ભગવાનના દર્શનની હામ લાગી છે. હવે તમે અહીંયા આવ્યા છો તો હવે થોડી વાર માટે રોકાઈ જાઓ. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા. હે પ્રભુ, તમે હવે રોકાઓ, પ્રતીક્ષા કરો. કોની? મારા મૃત્યુ આવે ત્યાં સુધી. એટલે દાદા ભીષ્મને આપેલું વચન હતું, ભગવાન રોકાયા છે. ભગવાન દાદા ભીષ્મ જ્યાં બાણશૈયા ઉપર પોઢ્યા છે ત્યાં આગળ ગયા છે. અને દાદા ભીષ્મ બાણશૈયામાં જે કુરુક્ષેત્રના મેદાનમાં પોઢ્યા છે ત્યાં આગળ ગયા. ભગવાન કહે છે, પ્રભુ પિતામહ, હવે તમે તમારા મૃત્યુને બોલાવી લ્યો. દાદા ભીષ્મ કહે છે, પ્રભુ એ મૃત્યુ ક્યાંથી આવે? કારણ હજી મારી એક કુંવારી દીકરી છે અને કુંવારી દીકરીનો એક હું બાપ છું. જ્યાં સુધી મારી દીકરીને પરણાવી ન દઉં ત્યાં સુધી મને મૃત્યુ ન આવે. 5 પાંડવો છે, દ્રૌપદી છે, આ તમામ વ્યક્તિઓ ખૂબ વિચારે છે કે હવે દાદાને કઈ દીકરી? દાદાએ તો લગ્ન કર્યા નથી, પોતાના પિતાશ્રીના સુખ માટે થઈ અને આ જીવનભર બ્રહ્મચર્યાશ્રમનું પાલન કર્યું, તો હવે એને કઈ દીકરી? પણ કઈ દીકરી તો આધ્યાત્મિક અર્થમાં દાદા ભીષ્મ બોલ્યા છે, હે નાથ, મારી બુદ્ધિરૂપી કન્યા હજી કુંવારી છે, એને કોઈનામાં લગાડી નથી, કોઈની હારે વરાવી નથી, એટલે મારી બુદ્ધિરૂપી કન્યા માટે યોગ્ય અને ઉત્તમ વર જોઈએ છે અને તમારા જેવો વર મારે જોઈએ છે. કારણ તમે આ ભુવનમાં સુંદર છો, તમને મારી બુદ્ધિ તમને વરે છે. શું કામે, શા માટે વરે છે? તો એના માટે દાદા ભીષ્મ કહે છે, ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકકુલા વૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા. ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને. તમે રૂપમાં પણ સારા છો, દેખાવડા છો, પીળા પીતાંબર પહેર્યા છે, સરસ મજાના જરકસી જામા પહેર્યા છે. તમારા આ જુલ્ફો જોઈ અને મારું મન તમારામાં પરોવાઈ જાય છે. ભગવાનની અંદર આ મન પરોવવાની વાત કરીને એટલે ત્યાં ઉભેલા દ્રૌપદીને જરાક હાસ્ય આવે છે. દુર્યોધન ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે, પાંચાલી શું કરો છો? દાદા અંતિમ સમયની તૈયારીમાં છે ને તમે હાસ્ય કરો છો, તમે હસવું આવે છે? શું છે? કઈ નહીં, કઈ નહીં. દાદા ભીષ્મે પૂછ્યું, બેટા શું વાત છે, કહી દે ને. અરે દાદા કઈ નહીં, કઈ નહીં. ના બેટા મને કે શું વાત છે? ત્યારે દ્રૌપદી બોલ્યા છે, દાદા આજ આટલું બધું જ્ઞાન છે તો તે દિવસે જ્ઞાન ક્યાં ગયું હતું? જે દિવસે હું તમારી પાસે ખોળો પાથરીને ભીખ માંગતી હતી, દાદા મને બચાવી લ્યો, આ લોકો માટે મારી લાજ લૂંટે છે, ત્યારે કઈ નહોતા બોલ્યા, તો કેમ નહોતા બોલ્યા? દાદા કહે છે, બેટા તે દિવસે આ જ્ઞાન તો હતું જ, પણ આ પેટની અંદર અનિતિનું અનાજ હતું ને, એટલે એનું લોહી મારા શરીરમાં ઘૂમતું હતું ને, એટલે હું કાંઈ બોલી નહોતો શક્યો. કારણ હું દુર્યોધનના પક્ષમાં હતો અને દુર્યોધનનું અનાજ એ અનિતિનું હતું, એટલે અનિતિનું અનાજ ખાઓ ને તોય તમે યાદ રાખજો કે અનિતિનું અનાજ ખાવાથી પણ સારા વિચારો વયા જાય છે. માટે જિંદગીમાં કોઈ દી અનિતિનું અનાજ ન ખાવું. જ્યાં ત્યાં ન ખાઈ લેવું, જેવાન તેવન ન ખાઈ લેવું, જેન તે ન ખાવું, જ્યારે ને ત્યારે ન ખાવું, જ્યાં ને ત્યાં ન ખાવું. મારી ત્રણ વાત યાદ રાખજો: જ્યાં ત્યાં ન ખાશો, જ્યારે ને ત્યારે ન ખાશો અને જેન તે ન ખાશો. પણ આપણે તો એને શાકભાજી લેવા જાય એટલે પહેલે વેલી એ જ દેખાય. પાણીપુરી નામ લઈશ તો ક્યાંકના કોકના મોઢામાં તો લાળુ મળશે આવવા. જ્યાં ત્યાં ન ખાવું સાહેબ. આપણો પુષ્ટિ સંપ્રદાય એમ કહે છે, શ્રીમદ વલ્લભાચાર્ય મહારાજ એમ કહે છે, ત્રણ જગ્યાએ ત્રણ જગ્યાનું ખાસ ધ્યાન રાખવું અને પછી ભોજન કરવું. પહેલી વાત, પવિત્ર સ્થાનમાં બનેલું ભોજન જમવું. બીજી વાત, પવિત્ર માણસે બનાવેલું ભોજન જમવું. અને ત્રીજી વાત, પવિત્ર ભોજન જમવું. આપણો પુષ્ટિ સંપ્રદાય, હવેલી સંપ્રદાય કહે છે, મહાપ્રભુજી આ કહેતા ગયા છે કે ત્રણ જગ્યાએ ધ્યાન રાખવું: પવિત્ર સ્થાનમાં બનેલું ભોજન, પવિત્ર વ્યક્તિએ બનાવેલું ભોજન અને પવિત્ર ભોજન હોય તો જ જમવું, નકર એ અન્નના દોષ તમારી અંદર આવશે અને તમારી અંદર રહેલો સત્વગુણ હંમેશના માટે નાશ પામી જશે. રજોગુણ અને તમોગુણ ઊભા થશે, પછી ન કરવાના કર્મો તમારા હાથથી થશે અને ફળ ભોગવવાનો વારો આવશે ત્યારે દુઃખ આવશે. માટે જમવા માટે ખાસ ધ્યાન રાખવું.
દાદા, આજ આ જ્ઞાન? તો કહે છે, બેટા, તારા પતિએ મારા રૂવાડે રૂવાડે બાણ માર્યા ને એટલે એમાંથી લોહી નીતરી ગયું, અને જ્યારે નીતિનું લોહી ફરે છે ને એટલે મને આજ આ વળી પાછું જ્ઞાન થયું છે, મને જ્ઞાન થયું છે. દાદા ભીષ્મને અંતિમ સમયે ભગવાને દર્શન આપ્યા અને દાદા ભીષ્મને અંતિમ સમયે દર્શન આપી અને ભીષ્મ આ સ્વધામ ગમન થયા. ભગવાન ભીષ્મના શરીરમાંથી નીકળેલું એ તેજપુંજ ભગવાનના શરીરમાં ભળી ગયું, એ કથા બતાવી. ત્યારબાદ હવે ભગવાન દ્વારિકા જવાની તૈયારી કરે, દ્વારિકામાં જાય છે રથ લઈને, અને એ સમયે અર્જુન હવે સારથી બન્યા છે, ભગવાન કૃષ્ણ રથી બન્યા છે. સમય વ્યતીત થયો અને એ સમયે દ્વારિકામાં ભગવાનનું સ્વાગત થયું. આ બાજુ ઉત્તરાના ઉદરમાંથી જેમ કાષ્ઠ પ્રગટે એમ માતા ઉત્તરાના ઉદરમાંથી પરીક્ષિત મહારાજનું પ્રાગટ્ય થયું. બોલીએ પરીક્ષિત મહારાજ કી. પરીક્ષિત મહારાજનું પ્રાગટ્ય થયું. બ્રાહ્મણોએ આવી નામ સંસ્કાર કર્યા છે અને એ સમયે બ્રાહ્મણો કહે છે કે આનું આઠમું સ્થાન જો તમને લાગે છે કે આનું મૃત્યુ કોઈ બ્રાહ્મણ શાપથી થશે, પણ ચિંતા કરવાનો કોઈ વિષય નથી, કારણ કે હે ધર્મરાજ, તમારો દીકરો ભગવાનનો અનન્ય ભક્ત છે. પરીક્ષિતના જન્મની જન્માક્ષર જોવડાવી લીધા. ત્યારબાદ વિદુરજી મહારાજ તીર્થયાત્રામાંથી આવે છે. એટલે તીર્થમાંથી આવેલા વિદુરે જોયું તો કૌરવો હાનિ પામ્યા છે, પાંડવોને રાજ મળ્યું છે, પણ ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હજી બેઠા છે. એટલે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને સંદેશો આપે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને કહે છે, મહારાજ, હવે તમે આ શરીર, હવે તો તમારો સમય થયો, હવે રાજને ભોગવવા કરતા તમે હવે ગંગાના કિનારે જઈ અને ભગવાનનું યજન કરો. હવે આશાઓને છોડી દો. આશાઓને છોડવી જોઈએ. આ દુનિયામાં બધું છૂટે પણ આશા ન છૂટે. અને ભગવાન એમ કહે છે, જેની આશા ન છૂટે ને એની આશા આ જન્મે નહીં તો બીજા જન્મે હું પૂરી કરું. ભગવાન બધાની અપેક્ષાઓ પૂરી કરે છે. આ જન્મમાં નહીં તો આના પછીના જન્મમાં, એના પછીના જન્મમાં નહીં તો એના પછીના જન્મમાં. એક સાદું ઉદાહરણ તમને આપું, જુઓ. આ જન્મે આપણે માણસ બન્યા, ધંધો કરીએ અને પછી થોડીક ભૌતિક સુખની ઈચ્છા થાય એટલે આપણને શું થાય? આપણી ઘરે સારી ફોર વ્હીલ હોય પણ આપણને એમ થાય કે હાલને પૈસા કમાઈ લઉં અને એક ઓડી ગાડી લઈ લઉં, એક મર્સિડીઝ લઈ લઉં, એક BMW લઈ લઉં. મોટી ગાડી ખરીદવાનો આ સંકલ્પ થાય, એક આશા જાગે. પણ એ ઓડી ગાડી ખરીદવાનો સમય આવે ને ત્યાં પહેલા આપણે ઉપર વ્યા ગયા હોય, એટલે સંકલ્પ અધૂરો રહ્યો. ઓડી ગાડી ખરીદવા હાટું આપણે કાળા દાગા કર્યા હોય, કેટલાયના પૈસા એમનેમ લઈ લીધા હોય, કેટલાય ધંધામાં આપણે ભેળસેળ કરી હોય, આ બધું પાપનો જથ્થો ભેગો કર્યો હોય, એટલે આ જન્મે મરે એટલે બીજા જન્મે શું બને? ધોળિયો કૂતરું થાય. ભગવાન બીજા જન્મમાં ધોળું કૂતરું બનાવે અને એ ધોળું કૂતરું વળી પાછા મોટા માણસ હોય ને એની ઘરે એ લોકો પાળે. અને એ લોકો જ્યારે ફરવા જાય ત્યારે કઈ ગાડી હોય? કાં તો મર્સિડીઝ હોય, કાં BMW હોય, કાં ઓડી હોય. અને ધોળું કૂતરું હારે લઈને જાય એટલે એને ઓડીમાં બેહારે. એટલે ભગવાન કે છે, આ જન્મે નહીં તો ઓલા જન્મે તને ઓડીમાં બેહારવાની સંકલ્પ પૂરો કરીશ. ભગવાન બધાની ઈચ્છાઓ સંપન્ન કરે છે, પણ માણા તરીકે ઓડીમાં બેહવું છે, કે કૂતરા બનીને બોડીમાં બેહવું છે? ભલે એક ભાવ ઓછું બેહાય, પણ માણા બનીને બેહાય. પણ અત્યારે તો માણસ છે ને સાહેબ, કેટલો આમ કેટલો પરિવર્તિત યુગ થઈ ગયો. ઘરમાં મા બાપને ન હાચવે ને એટલું તો કૂતરાને હાચવતો હોય. એટલે કૂતરાની વાહે જેટલો સમય આપશો ને એટલો સમય તારા મા બાપની વાહે આપ, તારો ભવ સુધરી જાય, તારો જિંદગી સુધરી જાય. જેમ તારા કૂતરાને લઈને હવારમાં હાંજ બે ટાઈમ તું બગીચે લઈ જાજો ને, એમ તારા મા બાપને બે ટાઈમ મંદિરે લઈ જા, તારા મા બાપને ફાયદો થાય ને તને ફાયદો થશે. પણ અત્યારે કૂતરા પાળવામાં માણસને શોખ છે, મા બાપના પાલન પોષણમાં કોઈને શોખ નથી સાહેબ.